મંગળવારે રાત્રે બે વાગ્યા સુધીમાં એકસો બાવીસ તાલુકાઓમાં વરસ્યો વરસાદ. રાતના બે વાગ્યા સુધીમાં વિસાવદરમાં સવા ચાર ઇંચ વરસાદ વરસ્યો, તો ગાંધીધામમાં ચાર ઇંચ વરસાદ વરસ્યો છે. સાથે જ દાંતામાં બે અઢી ઇંચ વરસાદ વરસ્યો. રાત્રે બે વાગ્યા સુધીમાં સરસ્વતીમાં સવા બે ઇંચ વરસાદ વરસ્યો. ખેડામાં સવા બે ઇંચ વરસાદ વરસ્યો. જામજોધપુરમાં સવા બે ઇંચ, ડોલવણમાં સવા બે ઇંચ, સિદ્ધપુરમાં બે ઇંચ વરસાદ વરસ્યો. તો રાત્રિના બે વાગ્યા સુધીમાં ડેસરમાં બે ઇંચ વરસાદ વરસ્યો. માંડવીમાં પોણા બે ઇંચ વરસાદ વરસ્યો. વાંસદામાં પણ પોણા બે ઇંચ વરસાદ વરસ્યો. સાથે જ નેત્રંગમાં, ભરૂચના નેત્રંગમાં પોણા બે ઇંચ વરસાદ વરસ્યો. કચ્છના અંજારમાં દોઢ ઇંચ વરસાદ વરસ્યો. પાટણમાં પણ રાત્રિના બે વાગ્યા સુધીમાં દોઢ ઇંચ વરસાદ વરસ્યો. તો નર્મદાના ડેડિયાપાડામાં દોઢ ઇંચ વરસાદ ખાબક્યો. ખંભાળિયામાં દોઢ ઇંચ વરસાદ વરસ્યો. કાલોલમાં દોઢ ઇંચ, તો પાદરામાં દોઢ ઇંચ વરસાદ વરસ્યો. સિહોરમાં સવા ઇંચ વરસાદ વરસ્યો. ગારિયાધારમાં સવા ઇંચ વરસાદ વરસ્યો. વડોદરાના સાવલીમાં સવા ઇંચ વરસાદ વરસ્યો. જોટાણામાં એક ઇંચ વરસાદ, જાંબુઘોડામાં પણ એક ઇંચ વરસાદ વરસ્યો. ધરમપુરમાં એક ઇંચ વરસાદ વરસ્યો. લાખણીમાં એક ઇંચ, તો ચીખલી અને રાણાવાવમાં પણ એક ઇંચ વરસાદ વરસ્યો. હાલોલ, બેચરાજીમાં પોણો પોણો ઇંચ વરસાદ વરસ્યો. ધોરાજી, પેટલાદ, ભચાઉમાં રાત્રિના બે વાગ્યા સુધીમાં પોણો ઇંચ વરસાદ ખાબક્યો. તો બોરસદ, આંકલાવ, દાહોદ અને જોડિયામાં પણ પોણો ઇંચ વરસાદ ખાબક્યો. હવામાન વિભાગે જે પ્રકારે વરસાદની આગાહી કરી છે, અલગ અલગ જિલ્લાઓમાં વરસાદી માહોલ છવાયેલો રહ્યો. રાત્રિના બે વાગ્યા સુધી ગુજરાતના અનેક સ્થળોએ વરસાદ વરસ્યો. ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ધોધમાર વરસાદ વરસ્યો, પરંતુ સમગ્ર ગુજરાતમાં મેઘરાજાએ મંડાણ કરી દીધા છે, કારણ કે હવે ગુજરાતનો એક પણ એવો જિલ્લો બાકાત નથી કે જ્યાં થોડો ઘણો પણ વરસાદ ના વરસ્યો હોય અથવા તો અમી છાંટણા પણ ના થયા હોય. ક્યાંક ધીમી ધારે, ક્યાંક ધોધમાર વરસાદ વરસ્યો. અત્યાર સુધીમાં સિઝનનો સૌથી વધારે વરસાદ સૌરાષ્ટ્રમાં વરસી ચૂક્યો છે. ત્યારબાદ બીજા નંબરે દક્ષિણ ગુજરાતમાં વરસાદ વરસ્યો છે. મધ્ય ગુજરાતમાં હજુ ઓછો વરસાદ વરસ્યો છે. મધ્ય ગુજરાતમાં હજુ લોકો સારા વરસાદની રાહ જોઈને બેઠા છે. વરસાદ વરસતા ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં ખેડૂતોએ વાવણીની પણ શરૂઆત કરી દીધી છે. ખેતરમાં વાવણી લાયક વરસાદ વરસતા ખેડૂતોએ વાવણીના શ્રી ગણેશ કરી દીધા છે અને પૂજા વિધિ કરીને પાકની વાવણીની પણ શરૂઆત કરી દીધી છે. મેઘરાજા હવે ધોધમાર વરસે, હેત વરસાવે એવી ખેડૂતો પણ આશા સેવી રહ્યા છે. ચોમાસું જ્યારે શરૂઆત થઈ ચૂકી છે ત્યારે જળાશયોમાં પણ નવા નીરની આવક થઈ છે. પાણીની જે તંગીની સમસ્યા હતી એ હવે પૂરાઈ ચૂકી છે. સાથે જ લોકોમાં આનંદ જોવા મળી રહ્યો છે. અસહ્ય બફારા અને ઉકળાટમાંથી પણ લોકોને રાહત મળી ગઈ છે.